तो गाइस, कैसे हो आप सब? मैं हूँ तुम्हारा दोस्त जैनम और मेरे यूट्यूब चैनल से आप सबका स्वागत है। नहीं आए हो तो वीडियो को लाइक और चैनल को सब्सक्राइब कर देना। चलो गाड़ी खाली करने चलते हैं, बाय बाय।
તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખેડા ટોલ પ્લાઝા ઉપર. રાતનો નજારો કંઈક આ રીતે આવે છે ટોલ ઉપરનો. તો ચલો હવે વધીએ ધીમે ધીમે આગળ. તો જુઓ, અત્યારે સાડા ચાર વાગે આપણી ગાડી ભરવાનું ચાલુ થઈ જાય અને આ છે દવાના કાર્ટૂન ખેતરમાં નાખવાના. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરે છે. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણે એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના સાડા નવ અને આપણે ગાડી ભરવા જવાનો ઓર્ડર આવી ગયો છે. તો આપણે ગાડી લઈને જવાનું છે ભરવા માટે સ્પેશિયલ વાઘોડિયા. તો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા ગાડી ઉપર. તો આપણે જઈએ વાઘોડિયા ગાડી ભરવા માટે બરોડાની આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે અહીંયાથી નીકળીએ આપણે. તો જુઓ મિત્રો, આપણે ત્યાંથી નીકળી ગયા અને અત્યારે હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ અને અત્યારે જસ્ટ આપણે પહોંચવા આવ્યા છીએ ખેડા બાયપાસ ઉપર. જુઓ, ખેડા બાયપાસનો નજારો કંઈક આ રીતનો આવે છે અને ટાઈમ વાગવા આવ્યા છે સવા અગિયાર. રસ્તો આખો ખાલી ખાલી હાઈવે છે, એટલો બધો કંઈ ટ્રાફિક લાગતો નથી. જુઓ તો મિત્રો, જુઓ અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ ખેડા ટોલ પ્લાઝા ઉપર. તો પહોંચી ગયા ખેડા ટોલ ઉપર. તો જુઓ, આપણો ટોલ કપાઈ ગયો. રસ્તો મિત્રો હાવ ખાલી ખાલી છે, કોઈ એટલી બધી ગાડીઓ જ નથી રોડ ઉપર. બેકારી વધી ગઈ. જુઓ, આખો હાઈવે ખાલી છે. અત્યારે મિત્રો જુઓ, આપણે પહોંચવા આવ્યા છીએ આણંદ ટોલ પ્લાઝા ઉપર. તો અહીંયાથી આપણે ટોલ પાર કરી અને લઈ લઈશું એક્સપ્રેસ ઉપર.
જુઓ, હવે આગળથી આપણે લઈ લઈએ અમદાવાદ બરોડા એક્સપ્રેસ ઉપર.
હા, ચલો બરાબર.
તો જુઓ, એક્સપ્રેસ ઉપરથી મહીસાગરનો કંઈક આ રીતનું આવે છે વ્યૂ. હશે મહીસાગર. પાણી હજી જોઈએ એવું એટલું બધું કંઈ ખાસ છે નહીં. જો મિત્રો, ચેક કરો, આ ગાડી ખન્નાની ગાડી છે, બે બે સ્પેર વ્હીલ લઈને ફરે છે. આપણે ગુજરાતની ગાડીઓમાં અમુકમાં એકના ઠેકાણા ના હોય, આ લોકો બબે સ્પેર વ્હીલ રાખે છે. તો મિત્રો જો, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર. જો, આજે અત્યારે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે, આગળ વરસાદ હોય એવું લાગે છે. જો, બંને સાઈડ બધા ગાડી વાળા રેસ્ટ કરે છે અત્યારે બપોરના, અને વરસાદના સાટા ચાલુ થઈ ગયા છે. તો આગળ જોઈએ, આ જતો રહ્યો દિલ્હી મુંબઈ ને આપણે જઈએ છીએ સુરત હાઈવે બાજુ. તો મિત્રો જો, અત્યારે આપણે કન્ટિન્યુ ચાલે જઈએ છીએ અને આપણે પહોંચવા આવ્યા છીએ બરોડા એક્સપ્રેસના ટોલ ઉપર. આ છે બરોડા એક્સપ્રેસનો ટોલ. તો હવે ટોલ ક્રોસ કરી બધે આગળ ટોલ કપાઈ ગયો આપણો. ગાડીઓ મિત્રો કોઈ જગ્યાએ દેખાતી નથી. જો, આખો હાઈવે ખાલી ખાલી છે, નહીતર આખો એક્સપ્રેસ ભર્યો ભર્યો રસ્તો હોય અત્યારે, એના બદલે કોઈ ગાડીઓ જ નથી. તો જુઓ મિત્રો, આપણે એક્સપ્રેસ પૂરો કરી દીધો અને આ નીચે રસ્તો જતો રહ્યો એ જાય બરોડા સિટીમાં દુમાડ ચોકડી થઈને, અને આપણે લઈ લીધી સુરત હાઈવે બાજુ. આ છે નેશનલ હાઈવે નંબર આઠ. પાંચ વાગે જો મિત્રો, સુરત અમદાવાદ હાઈવેનો નજારો કંઈક આ રીતનો આવે છે. તો આપણે ચાલે જઈએ સીધે સીધા.
તો મિત્રો જો આપણે જ્યાં ભરવાની હતી ત્યાં કંપનીમાં આવી ગયા અને ગાડી આપણે એન્ટર કરી લીધી અંદર. તો જઈએ પહેલાં અંદર, જોઈએ એન્ટ્રી કરાવીને કેટલો ટાઈમ લાગશે ભરવામાં, શું છે શું નહીં. તો મિત્રો જો આપણે એન્ટ્રી કરાવીને આવી ગયા ગાડીમાં, તો એન્ટ્રી કરાવીને એમને કીધું કે થોડોક ટાઈમ લાગશે, કહું પછી લગાવો ડોગ ઉપર, અત્યારે ગાડી સાઈડમાં રાખો. તો આપણે ગાડી સાઈડમાં લગાવી દીધી અને અહીંયા આપણી ગાડી પહેલાં આવેલી છે મિત્રની, તો એને ફોન કર્યો તો ઉતાવળ હતી એટલે આપણે જમવા ક્યાંય રોકાયા નહોતા. તો અત્યારે સિક્યુરિટીને વાત કરી હતી, તો અહીંયાથી આજગલ બગલમાંથી ટિફિનનો વ્યવસ્થા કરી દીધી. તો જો આપણે પાર્સલ મંગાવી લીધું હતું ટિફિન. તો જો ભીંડાનું શાક છે, રોટલી છે અને અહીંયા કંઈક મરચાં એવું આપ્યું છે. તો આપણે જમી લઈએ પહેલાં, પછી જોઈએ કેટલા ટાઈમમાં ગાડી ભરાશે. સો રૂપિયાનું ટિફિન છે અને સુવિધા સારી છે કે માણસ અહીંયા આવીને આપી જાય, ફોન કરે સિક્યુરિટી એટલે એટલે કોઈ ભૂખ્યું ના રહે એ રીતનું છે. બાકી અહીંયા તો કંઈ ચા એવું મળે એવું નથી આજુબાજુમાં. તો પહેલાં જમી લઈએ આપણે, ટાઈમ પણ વધારે થઈ ગયો છે અને ભૂખ પણ લાગી છે, તો પહેલાં જમી લઈએ. તો જો અહીંયા આપણે લોડિંગ પોઈન્ટમાં લગાવી દીધી ગાડી અને અહીંયાથી ભરાશે માલ. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે ભરવામાં, ભરીને બિલ લઈને નીકળીશું. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરશે. તો જુઓ અત્યારે સાડા ચાર વાગે આપણી ગાડી ભરવાનું ચાલુ થઈ જાય અને આ છે દવાના કાર્ટૂન ખેતરમાં નાખવાના. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરે છે. મિત્રો જુઓ અત્યારે ટાઈમ થઈ ગયો છે પાંચ ને પચીસ અને જુઓ અહીંયાથી આપણી ગાડી ભરાઈ જાય, કમ્પ્લીટ પેક કરવાની છે. તો જુઓ આ રીતનો માલ ભર્યો છે. અને મિત્રો આ બધા જે કાર્ટૂન છે એ આપણે ખેતરમાં નાખવાની દવાના કાર્ટૂન છે. તો ગાડી તો આપણી ભરાઈ જાય. તો હવે આપણે પહેલાં પેક કરી લઈએ. તો મિત્રો જુઓ કંઈક આ રીતે પેક કરી દીધી ગાડી પાછળથી. તો બિલ આવ્યા નથી હજી, જોઈએ બિલમાં કેટલો ટાઈમ લાગશે. પછી બિલ આવે એટલે ભાગ્ય અહીંયાથી આઉટ કરાવીને.
તો મિત્રો, વાગવા આવે છે સાત અને હજી આપણા બિલ આવ્યા નથી. જો, આપણે ગાડી ક્યારની ભરીને ઊભી કરી દીધી છે, પણ હજી આપણા બિલ આપ્યા નથી. આ છે કંપનીનું નામ. આવી ઘંટા જેવી કંપનીમાં આવીને ફસાઈ ગયા છીએ. તો જોઈએ હજી કેટલા વાગે બિલ આપે છે, પછી આપણે ભાગીશું અહીંયાથી. તો જુઓ મિત્રો, અત્યારે આપણા બિલ આવી ગયા છે. તો હવે અહીંયાથી નીકળીએ બહાર. તો મિત્રો, અત્યારે આપણે બરોડા હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ. આ છે નેશનલ હાઈવે નંબર આઠ. તો અહીંયાથી આપણે કન્ટિન્યુ સફર કરીએ આગળનો. હાઈવે ચેક કરો મિત્રો રાતનો. અને અહીંયા રાખી દઈએ આપણી ગાડી ચા પાણી કરવા માટે. તો આપણે ચા પાણી કરીને આવતા રહ્યા. અને ચેક કરો, ભરે ભરે હાઈવે ચાલે છે. અને રાતનો કંઈક લુક આવો આવે છે આપણી ગાડીનો, ચેક કરો. તો આપણે ચા પાણી કરી લીધા. હવે ગાડી ઊભી રાખીશું એક્સપ્રેસ પાર કરીને, આણંદ બહાર કાઢીને ટાયરો ટાઢા કરવા માટે. તો હવે અહીંયાથી વધીએ આગળ. એક નંબર લુક આવે છે રાતનો. તો તો આપણે નીકળીએ અહીંયાથી. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા બરોડા એક્સપ્રેસ વેના ટોલ ઉપર. તો જો આપણે પહોંચી ગયા ટોલ ઉપર અને આપણો ટોલ કપાઈ ગયો. તો હવે અહીંયાથી વધીએ આગળ. તો મિત્રો જુઓ, અહીંયાથી આપણે આ એક્સપ્રેસ છોડી દીધો અને અહીંયાથી લઈ લઈશું ખાલી સાઈડ અને આપણે નીકળી જઈશું આણંદ બહાર. તો જો આ સીધો જતો રહ્યો અમદાવાદ સિટી આમ બાજુ નીકળી અને આપણે આવી ગયા આણંદ બાજુ. તો અહીંયાથી કાઢી લઈએ બહાર ગાડી. તો જુઓ, આપણે પહોંચી ગયા ટોલ ઉપર અને હવે અહીંયાથી કરીએ ટોલ પાર.
તો નીકળીએ હવે આગળ. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખેડા ટોલ પ્લાઝા ઉપર. રાતનો નજારો કંઈક આ રીતે આવે છે ટોલ ઉપરનો. તો ચલો હવે વધીએ ધીમે ધીમે આગળ. તો મિત્રો જુઓ, ફાઇનલી અત્યારે આપણે જે જગ્યાએ ગાડી ખાલી કરવાની હતી ત્યાં પહોંચી ગયા આપણા ડેસ્ટિનેશન ઉપર, અને આપણી ગાડી લગાવી દીધી ખાલી કરવાના પોઈન્ટ ઉપર. જુઓ, અહીંયા લગાવી દીધી આપણી ગાડી. તો ગાડી તો ખાલી થશે સવારે, અને અત્યારે વાગ્યા છે રાતના અગિયાર. તો હવે આપણે અહીંયા જમીને સૂઈ જઈશું અને ગાડી ખાલી કરીશું સવારે. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું સવારે બીજા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય મેલડીમાં.